સુરતના કાપોદ્રા પોલીસ મથક દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 5.45 લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં પોલીસે ખોવાયેલ, ચોરી થયેલ અને પડી ગયેલ મોબાઈલ સહિત 5,45,000ના મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા અને આ મોબાઈલ મૂળ માલિકને પરત કરવા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરી મોબાઈલ પરત કર્યા છે.
માનનીય કમિશનર ઓફ પોલીસ સુરત શહેર સેક્ટર 1 સાહેબ, ઝોન 1 સાહેબ તેમજ એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા જે કેન્દ્ર સરકારનું સીઈઆઈઆર પોર્ટલ છે, સીઈઆઈઆર એટલે સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી રજિસ્ટર, એ કેન્દ્ર સરકારનું પોર્ટલ છે, જેમાં રજિસ્ટર કરીને કોઈપણ તમારા લોસ્ટ કે સ્ટોલન મોબાઈલ હોય એને આપણે ટ્રેક કરી શકીએ છીએ. અને પોલીસને, આ કાપોદ્રા પોલીસને સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને એક મોટી સફળતા હાથ લાગી છે. એના અંતર્ગત આજે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ ટોટલ 32 મોબાઈલ ફોન જે છેલ્લા એક મહિનામાં સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને કાપોદ્રા પોલીસે શોધી કાઢ્યા છે અને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેના મૂળ માલિકોને મોબાઈલ પરત આપવામાં આવ્યા છે.
મારું નામ રાજેશ ગજેરા છે. હું કાપોદ્રા વિસ્તારની ભગુરા સોસાયટીમાં રહું છું. 4-5 દિવસ પહેલાં મારો સેમસંગ ફોલ્ટ કંપનીનો મોબાઈલ સવાર સવારમાં ક્યાંય ગુમ થઈ ગયેલો અને મેં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી, જેના 4-5 દિવસ બાદ જ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સાહેબની માર્ગદર્શન હેઠળમાં મારો ફોન પરત આપેલો અને આજ રોજ મારો ફોન પરત આવતા તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ કરેલો અને મારો ફોન પાછો આપેલો, જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ શ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ મહેશ. આ ફોન ચોરાઈ ગયો હતો મારો, 2 મહિના થઈ ગયા, 2 મહિના પહેલાં. અને મેં કમ્પ્લેટ કરાવી હતી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં. 2 મહિનામાં મારો ફોન આવી ગયો. એમાં ખાસ મારા ડેટા અને એવું બધું હતું અંદર, ફોટા, ડેટા. અને બહુ સારું કામ કરી કાપોદ્રા પોલીસે, મારો ફોન 2 મહિનાની અંદર લાવી દીધો.
કાનાભાઈ મેર, Divyang News, Surat.